રામપીર બીજ વ્રત કથા મહિમા. 20 જાન્યુઆરી 2026, મહા સુદ - 2 બીજ. પ્રસ્તાવના. ભારતીય સંસ્કૃતિમાં સંતો અને મહાપુરુષો માત્ર ઇતિહાસ નથી, તેઓ જીવંત શ્રદ્ધા છે. એવા જ એક લોકદેવતા, કરુણાના સાગર, પીડિતોના સહાયક, હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક રામદેવ પીરજી, રામપીર છે. રાજસ્થાન, ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, મારવાડ અને સમગ્ર ભારતમાં રામપીર પ્રત્યે અપાર શ્રદ્ધા છે. દરેક મહિનાની બીજ તિથિ રામપીર માટે વિશેષ પુણ્યકારી માનવામાં આવે છે. ખાસ કરીને મહામાસની સુદ બીજના દિવસે કરાયેલું રામપીર વ્રત અનેક જન્મોના પાપોનો નાશ કરનારું અને મનોકામના પૂર્ણ કરનારું ગણાય છે. વ્રત તારીખ અને તિથિ. તારીખ 20 જાન્યુઆરી 2026. તિથિ મહાસુદ 2 બીજ. દેવતા ramdevpir, રામપીર. વ્રત સ્વરૂપ ઉપવાસ, ફળાહાર, સાત્વિક ભોજન. રામદેવ પીરનું અવતરણ. રામદેવ પીરનો જન્મ રાજસ્થાનના પોખરણ નજીક રૂણીચા, રામદેવરા ખાતે થયો હતો. તેમના પિતા અજમલજી અને માતા મૈણાદેવી અત્યંત ધર્મનિષ્ઠ અને પરોપકારી હતા. કહેવાય છે કે ભગવાન વિષ્ણુના અંશરૂપે ramdevpir ધરતી પર અવતર્યા હતા, જેથી કલિયુગમાં પીડિત માનવોને રાહત મળે, દુઃખ દૂર થાય અને ધર્મની સ્થાપના થાય. બાળપણથી જ રામપીર ચમત્કારી શક્તિ ધરાવતા હતા. તેઓ જાતિ, ધર્મ, ઊંચ નીચનો ભેદ રાખ્યા વગર સૌને સમાન પ્રેમ આપતા. રામપીરનું જીવન ચરિત્ર. રામપીરનું જીવન ત્યાગ, કરુણા અને સેવા માટે સમર્પિત હતું. ભૂખ્યા લોકોને અન્નદાન, રોગીઓ માટે આરોગ્ય આશીર્વાદ, દુખિયાઓ માટે સહારો, અન્યાય સામે ન્યાય. મુસ્લિમ સંતો, ફકીરો અને હિન્દુ સાધુઓ સૌ રામપીરનો સમાન આદર કરતા. તેથી જ તેમને રામસા પીર સાહેબ તરીકે પણ ઓળખવામાં આવે છે. રામપીર બીજ વ્રતનો મહાત્મ્ય. શાસ્ત્રો અને લોકકથાઓ મુજબ રામપીર બીજ વ્રત કરવાથી સંતાન સુખ પ્રાપ્ત થાય, વેપાર અને રોજગારમાં વૃદ્ધિ થાય, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે, ભૂત પ્રેત, નકારાત્મક શક્તિઓ દૂર થાય, લાંબા સમયના રોગોમાં રાહત મળે. ખાસ કરીને મહામાસમાં કરાયેલું રામપીર વ્રત અક્ષય પુણ્ય આપે છે. વ્રત કરવાની વિધિ સંક્ષેપમાં. વહેલી સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. રામપીરની તસવીર અથવા પ્રતિમા સ્થાપિત કરો. દીવો, ધૂપ, ચોખા, લાલ ફૂલ, નાળિયેર અર્પણ કરો. જય રામાપીર નો જાપ કરો. વ્રત કથા શ્રદ્ધાપૂર્વક સાંભળો અથવા વાંચો. સાંજે આરતી કરીને પ્રસાદ લો. રામપીર બીજ વ્રત કથા શ્રદ્ધાભાવથી વાંચવા જેવી કથા. એક સમયની વાત છે. ગુજરાતના એક ગામમાં એક ગરીબ દંપતી રહેતું હતું. તેમનો જીવન ખૂબ કષ્ટમય હતો. ખેતી નિષ્ફળ જતી, ઘરમાં રોગ, કર્જ અને કલહ હતો. એક દિવસ ગામમાં એક સાધુ આવ્યા. તેમણે કહ્યું, મહામાસની સુદ બીજના દિવસે રામપીરનું વ્રત કરજો, શ્રદ્ધા રાખજો. દંપતીએ શ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું. રામપીરની કથા સાંભળી, દીવો પ્રગટાવ્યો. એ જ રાત્રે પતિને સ્વપ્ન આવ્યું. રામપીર ઘોડા પર સવાર થઈને કહ્યું, ભય ન રાખ, તારી ભક્તિ સ્વીકારી છે. થોડા દિવસોમાં ખેતી સફળ થઈ, કર્જ ઉતર્યું, ઘરમાં શાંતિ આવી અને રોગ દૂર થયા.
આ રીતે રામપીરની કૃપાથી તેમનું જીવન બદલાઈ ગયું. ચમત્કારી પ્રસંગો. રામપીર સાથે જોડાયેલી અનેક લોકકથાઓ આજે પણ જીવંત છે. અંધને દ્રષ્ટિ, લંગડાને ચાલવાની શક્તિ, નિરાશને આશા, દુઃખીને રાહત. આજે પણ લાખો ભક્તો રામદેવરા જઈ ધજા ચઢાવે છે. રામપીર અને ઘોડો. રામપીર હંમેશા ઘોડા પર દર્શન આપે છે. ઘોડો શક્તિ, ગતિ અને ધર્મનું પ્રતીક છે. ઘોડા સાથે દર્શન આપીને રામપીર સંદેશ આપે છે કે ધર્મના માર્ગે ચાલો, ડરો નહીં. રામપીર વ્રતથી મળતા ફળ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે એક બીજ વ્રત બરાબર અનેક યજ્ઞ સમાન પુણ્ય. શ્રદ્ધાપૂર્વક કથા સાંભળવાથી પાપનાશ, જીવનમાં સ્થિરતા અને વિશ્વાસ. સ્ત્રીઓ માટે વિશેષ મહિમા. રામપીર બીજ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ માટે અત્યંત ફળદાયી માનવામાં આવે છે. સંતાન પ્રાપ્તિ, પતિની દીર્ઘાયુષ્ય, પરિવારની સુરક્ષા. અંતિમ ઉપદેશ. રામપીર કહે છે, ભક્તિમાં દેખાડો નહીં, દિલમાં વિશ્વાસ રાખો. રામપીર કોઈ જાતિ, ધર્મ કે પંથ નથી જોતા, તેઓ માત્ર ભાવ જુએ છે. ઉપસંહાર. 20 જાન્યુઆરી 2026, મહાસુદ 2 બીજ. જો કોઈ ભક્ત સાચા હૃદયથી રામપીરનું વ્રત કરે, તો રામપીર અવશ્ય કૃપા કરે છે. આ કથા સાંભળવાથી, વાંચવાથી અને શેર કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. જય રામાપીર, જય ramdevpir.